નમસ્કાર મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. વાત કરીએ તો આપણા સમાજમાં અલગ અલગ જાતના ઘણા લોકો રહે છે, જે અલગ અલગ પંથોમાં માને છે. આપણા સમાજમાં કેટલાય અલગ અલગ પંથ આવ્યા છે કે વાત કરીએ તો સ્વામિનારાયણ પંથ છે, રાધા સ્વામી પંથ છે, શ્રી શ્રી રવિશંકર પંથ છે, હરેકૃષ્ણ ઇસ્કોન પંથ છે, એવા બીજા ઘણા પંથ આવ્યા છે જેમાં અલગ અલગ સમાજના લોકો બિલીવ કરે છે, એમાં શ્રદ્ધા રાખે છે. અને આ બધા પંથના ધર્મગુરુઓ દ્વારા એ લોકોના સત્સંગ થતા હોય છે, જે સત્સંગમાં આ લોકો જાય છે, હાજરી આપે છે. તો શું તમે ખરેખર ખરા અર્થમાં સત્સંગી છો? કારણ કે મેં જોયું છે કે જે લોકો આ સત્સંગમાં જાય છે, સત્સંગમાંથી બહાર નીકળતાની સાથે જ એ લોકો સત્સંગમાં આપવામાં આવેલા બધા જ સિદ્ધાંતો, ઉદ્દેશોને ભૂલી જાય છે. બહાર નીકળીને એ જ ખોટું કામ કરે છે. તમે ચાંદલો કરો છો, તિલક કરો છો, તો પણ કોઈનું ખોટું કરતા અચકાતા નથી. તમે ચાર જણ મળો છો ત્યારે પાંચમા માણસની નિંદા કરો છો. એ બધી જ વસ્તુ તમારા પંથની, તમારા ધર્મગુરુએ આપેલા સિદ્ધાંતોની વિરુદ્ધ છે. તમે જો ખરા અર્થમાં પોતાને ચુસ્ત સત્સંગી માનતા હોવ તો તમારે આ બધી વસ્તુ અટકાવવી જોઈએ, તમારે આ બધી વસ્તુ પર રોક નિયમ રાખવો જોઈએ. તમે પોતે એવું કહો છો, તમે ત્યાં જઈને તમારા ધર્મગુરુઓને કે તમારા પંથના જે કોઈ ભગવાન છે, તમે એને વિનંતી કરો છો કે દયા દ્રષ્ટિ કરો, અમારી પર દયા કરો, અમારી પર કૃપા કરો, તો શું તમે તમ બીજા પર દયા કરો છો? તમે કોઈની પર દયા કરો છો કે બીજી કોઈ સારી દ્રષ્ટિ રાખો છો? તમે કોઈના પ્રત્યે નીરજ નિયત બગાડો છો કે તમે બીજા કોઈના પર દયા નથી કરતા, તો તમારા ભગવાન તમારી પર કઈ રીતે દયા કરશે? આથી દરેક લોકોને વિનંતી છે કે ખાલી પંથમાં હું ચુસ્ત સત્સંગી છું એ બોલવાથી કશું નથી થતું. તમારે સત્સંગમાં જે કોઈ તમારા ધર્મગુરુઓના સત્સંગમાં જાઓ છો તો એ સત્સંગમાં આપેલા ઉદ્દેશોનું, સિદ્ધાંતોનું પાલન કરશો ત્યારે તમે ખરા અર્થમાં સત્સંગી કહેવાશો. બાકી આમ કેવું કે હું આટલું માનું છું ને આમ માનું છું એવું કહેવાનો બીજો કોઈ અર્થ નથી. આમાં આ વસ્તુ દ્વારા હું કોઈ પંથને ડાઉન કરવા નથી માંગતો કે કોઈ તરફ આંગળી ચીંધવા નથી માંગતો. જે વસ્તુ હું રૂટીનમાં અનુભવ કરું છું લોકોને જોઈને, બસ એ જ વસ્તુ મેં, એ અનુભવ મેં તમારી સાથે શેર કર્યો છે. આભાર.